નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીના રીક્ષા ચાલકની ઈમાનદારી સામે આવી છે. લુણાવાડાથી નવસારી ખાતે લગ્ન પ્રસંગમાં આવેલ પેસેન્જરની રૂપિયા એક લાખથી વધુની મત્તાની રિક્ષામાં રહી ગયેલી બેગ પેસેન્જરને પરત આપી રિક્ષા ચાલકે માનવતા મહેકાવી. લુણાવાડાથી નવસારી ખાતે લગ્ન પ્રસંગમાં આવેલા એક ફેમિલીએ નવસારીની દરજી પંચની વાડી નજીકથી રિક્ષા ભાડે કરી હતી ને તેઓ તિધરા ખાતે આવેલ તિગરાવાડી ખાતે લગ્ન પ્રસંગમાં પહોંચ્યા હતા, પરંતુ ઉતાવળ હોય તેઓ એકથી દોઢ લાખની કિંમતના મુદ્દામાલ સહિતની પોતાની બેગ રિક્ષામાં જ ભૂલી ગયા હતા. ત્યારબાદ બીજા પેસેન્જરને ઉતારતા નવસારી રેલવે સ્ટેશન પહોંચેલા દિલીપ પ્રજાપતિ નામના રિક્ષા ચાલકે પોતાની રિક્ષામાં બેગ જોતા તેને ખ્યાલ આવ્યો કે આ બેગ હું તિગરા ખાતે મૂકી આવ્યો હતો, તે પેસેન્જરની છે. ત્યારે તેણે ફરી પાછા તે સ્થળ પર જઈ તેમને શોધી કાઢી અને બેગ પરત આપી માનવતા મહેકાવી હતી. નવસારીના રિક્ષા ચાલકોનું માથું ગર્વથી ઊંચું થાય તે પ્રકારનું ઉમદા કાર્ય આ રિક્ષા ચાલકે કર્યું છે. આ બનાવમાં પોતાની બેગ મળ્યા બાદ પેસેન્જર દ્વારા રિક્ષા ચાલક સાથે વિડીયો બનાવી અને નવસારી શહેરમાં આવા ઈમાનદાર રિક્ષા ચાલકો છે તેવા સંદેશા સાથે વિડીયો વાયરલ કર્યો અને રિક્ષા ચાલકનો આભાર માન્યો હતો. બીજા દિવસે આ બનાવની ખબર પડતા નવસારી રિક્ષા એસોસિએશન દ્વારા રિક્ષા ચાલકને હાર પહેરાવી તેનું અભિવાદન કરી તેનું મોઢું મીઠું કરાવીને તેનું સન્માન કરવામાં આવ્યું.
અમે આજે નવસારીમાં લગ્નમાં આવ્યા છે ને અમારી આ બેગ બેગ ઉપર લો જરા. આ બેગ રિક્ષામાં રહી ગઈ હતી ને આ દિલીપભાઈ છે રિક્ષાવાળા ડ્રાઈવર, જેમને ઈમાનદારીથી પાછી લાવીને આપી છે આ. તો thank you very much દિલીપભાઈ, તમારું ખૂબ ખૂબ આભાર ને નવસારી ગામમાં તમારા જેવા લોકોની બહુ જરૂર છે. Thank you.
કંઈ નહીં, હું તો બધા રિક્ષાવાળાને એમ જ કહું કે આપણે જે કંઈ વસ્તુ મળી હોય એની ઈમાનદારીથી આપણે એમને પરત આપી દઈએ, તેમને જે ખુશી મળે એ જ અમે એમાં જ આપણી ખુશી છે. મેં ટાટા હોલ દરજીપંતની વાડી તેમને બેસાડ્યા હતા અને એમને તીગરાવાડી પાસે ઉતાર્યા. એ દ્વારા ઘણી લોકો ખુશ થયા અને ઘણું મને પ્રોત્સાહન આપ્યા અને મને સારું કીધું કે તમારા જેવા ઈમાનદાર માણસો રહે તો ભલું છે બધું, આ નવસારીનું, આ શહેરનું, આ દેશનું બધું ભલું છે. આ મેં એ જ મેસેજ આપવા માંગુ છું, આપણા સર્વત્ર જેટલા રિક્ષા ભાઈઓ છે બધાએ આ રીતના જ ઈમાનદારી રાખવી અને જેના વસ્તુ ભૂલી ગયેલા હોય આપણે જેમ બની તેમ એને પાછા પરત આપી દેવાય.
હાલમાં જે અમારા રિક્ષાવાળા ભાઈઓ ચાલકે જેણે આ બહુમતી બતાવી છે આપણા માટે કે રિક્ષા ચાલકોને આજે ખરેખર એમ લાગે છે કે રિક્ષાવાળાને મારે રિક્ષા એસોસિએશનના પ્રમુખ તરીકે અભિનંદન આપવા જોઈએ. અભિનંદન એના માટે આપવા આપવા જોઈએ કે મારો રિક્ષાવાળો સવારથી લઈને સાંજ સુધી દસ દસ રૂપિયામાં આખા ગામમાં ફરે છે, આખા ગામમાં ફરે છે. તેને એમ થાય છે કે હા, મારે સાંજ સુધીમાં મારે પાંચસો રૂપિયા કરવા છે. પાંચસો રૂપિયા કર્યા બાદ આજે જે પેસેન્જરોની બેગ અને સામાનો રહી જાય છે તે મારો રિક્ષાવાળો જે પાછો આપીને ત્યાં એમના માલિકોને પાછો આપીને આવે છે, ત્યારે અમને રિક્ષા એસોસિએશનની એટલી બધી લાગે છે કે ખરેખર અમારા નવસારી રિક્ષાવાળા સારા અને સજ્જન છે કે સવારથી જ દસ રૂપિયાના મહેનત માટે દોડે, પણ આજે જે લાખ રૂપિયા અને દોઢ લાખ રૂપિયાનો જે સામાન હતો એમણે પાછું આપી દીધું. એટલે મેં દિલીપભાઈને રિક્ષા એસોસિએશન તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ અભિનંદન આપું છું.